ભ્રષ્ટાચારી, લાલચુ અને આળસુ અધિકારીઓ વચ્ચે ક્યાંક તો ઈમાનદાર અધિકારી છે. Panchmahal ના godhraની મામલતદાર કચેરીએ નવેશ પલટો કરીને લોકોને પાડતી મુશ્કેલીનો અનુભવ કર્યો હતો, જેમાં મામલતદાર કચેરીમાં ખોટા રૂપિયા ઉઘરાવાતા હોવાનું અને જરૂર કરતા વધુ ડોક્યુમેન્ટ્સની માંગણી થતી હોવાનું પુરવઠા અધિકારીના ધ્યાને આવ્યું છે. જેથી જિલ્લા પુરવઠા અધિકારીએ અરજદારોની છેલ્લા એક વર્ષની રેશન કાર્ડની અરજી કબજે લઈને મામલતદાર કચેરીના કર્મચારી અને સ્ટેમ્પ વેન્ડર સામે નિયમો અનુસાર કાર્યવાહી શરૂ કરી છે.
અરજદારને સરકારના નિયમ મુજબ 20 રૂપિયા એટીવીટીના જે અરજીના થાય છે અને 3 રૂપિયાની એક ટિકિટ લગાડવાની હોય છે, એટલે 23 રૂપિયાની અંદર જ સમગ્ર કામગીરી થઈ જાય છે જો અરજદાર જાતે અરજી ભરે તો. જ્યારે અહીંયા છે એ 300થી પણ વધુનો જે ખર્ચો થાય છે, આર્થિક બોજો સહન કરવો પડે છે, જે યોગ્ય નથી. આ સાથે ડોક્યુમેન્ટની અંદર પણ જે ડોક્યુમેન્ટની જેટલી જરૂરિયાત છે તેનાથી પણ વધારાના ડોક્યુમેન્ટ પણ માંગવામાં આવે છે, એ પણ ધ્યાને આવે છે. આ સંબંધિત જે સરકારના પરિપત્રમાં જ સ્પષ્ટ સૂચના લખેલી છે કે જો આ ઠરાવ પરિપત્રનું જો પાલન કરવામાં નહીં આવે તો સંબંધિત અધિકારી એટલે કે મામલતદારશ્રી, નાયબ મામલતદારશ્રી, ઓપરેટરો, સ્ટેમ્પ વેન્ડરો અને પિટિશનર રાઇટરો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
દ્વારકા.